Jay Vachhraj, jay mataji. Vachhraj બધાને ખુશ રાખે. તો અટાણે સવારના 8:30 વાગ્યા. તો જે મારે કામ તો ઘણું બાકી છે, મારે ફૂઈ કરી લીધી. મારે જાઉં ખડ વાટવા, તો ખડ વાટી આવીએ. ઠામની હંજવારી પડ્યા, પણ મારે ફૂઈ કે હું આજ કરે દે, તો ખડ વાટતી આવી. ઢોરનું તો થઈ ગયું, તો ખડ વાટવા જાઉં. હમણાં મોડું થઈ જાય. આજે મારા મીરાની જરાક મજા નથી, વધારે વાર લાગી, નકર તો વહેલું વહેલું થઈ જાય, એટલે થોડીક વાર લાગી. તો હવે આપણી ઘેર જઈએ. મીરા હુતી હજે તા, ઉઠી ન હોય તો હારું. મારે ફૂઈ ખડને મોટલી સડાવવા આવ્યા હતા તો હિસકો તો બંધ થયો તો, એટલે ઉઠે ગયા હોય, કંઈ નક્કી ન કહેવાય. આ જરાક મજા નથી કકડે પણ. મારે ફૂઈ ઢોરને નીણ નાખી દે. તો ઠામની પહેલાં વિસરે લઈએ, પછી બીજું કરીએ. પછી પાછી ઘડીક ઠામની વિસરે ને પછી વાત કરા. તો આ છે ઘઉં. આજ મારે કંઈક બનાવવું, તો કાં બનાવવું હોય તો હું બને જાય પછી કે પહેલાં જો ઘઉં છે, એમાં આપણે જરાક પાણી નાખ્યું. પછી ફેરવી. હેવાને એને અડધી કલાક પડ્યા રહેવા દેવું, પછી પાછું જોઈશું, પછી બનાવીશું. તો આ ઘઉંમાં આપણે પાણી નાખીને મૂક્યા હતા, એ ઓલા થઈ ગયા, પાણી હોહી લીધું. તો એવાને આપણે ભેળવી નાખ્યું મિક્સરમાં. પછી પાણીનું આંતરણ મૂકે ઓરવાના. આપણે ચોખા કરીએ એ રીતના જ થાય, હેલો હોય કે અઘરું ને.
તો આને ખીચડો કહેવાય. અમારા ગોરખનાથ બાપાની જડી. આ તો અમે આજ ખાલી એની ઘેર ખાવા કર્યું, બધાને ભાવે એવા હતું. તો હું આગળ હજી ઓરી એ પણ દેખાડી, તો કોઈ ન આવડતો એ શીખે દે. પાણી થઈ ગયું ને ખીચડો ઓરેદા. તો એના સળવા એના સળવા આવી છે એટલે એમાં ગળ ને ઘી ને બધું નાખી દીધું. પછી ખીચડો બને જાહે ને પછી પાછો હાવ બને જાહે એટલે હું પાછો તમને દેખાડી બધાને. તો ખીચડો મેં ઓરે તો દીધો, એમાં આગળ સળવા આવી એટલે એમાં ગળ ને ઘી ને બધું નાખી દે એટલે પછી ખીચડો થઈ જાહે. પછી થઈ જાહે એટલે હું પાછો દેખાડી કઈ રીતે કેવો થયો એ. તો મિક્સર દરે લીધો ખીચડો, પછી એને હુપડે ઝાટક્યો. એ પાણી ઊનું મૂક્યું, પાણી ઉકળે જાય એટલે પછી નાખી દીધું. ઠાવકું પાણી ઉકળે જાય પછી નખાય. ચૂલો મેં બારણે રાખ્યો, રોહડામાં ન રાખ્યો. ખુલ્લું પવન આવે એવા હાટું. આજ પવન જરાક વધારે છે, રોહડામાં ગરમી થાય. હમણાં ગરમી બહુ થાય. હા, તો મેં તાપી ઓલાવી ગયું. તો ખીચડો આમાં સળે ગયો, એવામાં ગળ ને ઘી નાખેલા. તો ગળ નાખા, પછી ગળ પછી ઘી નાખી દે. તો મારો ખીચડો તૈયાર થઈ ગયો બને ની. એ કેવો થયો હોય બધા ખાય તો ખબર પડે. બને તા દેખાય મસ્તીનો.
રામ રામ સીતારામ, જય માતાજી, Jay Vachhraj. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ છે. મસ્ત સૂર્ય ઉગે ગયો આપણી પાછળ.
આજે આપણે આવ્યા ખેતર, હજી ઘણું કામ તો બાકી છે. આપણે પહેલાં ખેતરને આટો મારી લઈએ. આ ખેતર આપણું છે, સાયર વાળું. દોઢ બે દોઢક વીઘાની જવાર છે સાયર આપણી. આ પાછળ જે આથી આ હેઠો દેખાય, આ મારા મોટા આપનું ખેતર છે. આ બધું આ સાઈડ આપણું છે. આ દોઢક વીઘામાં જવાર વાવી, બાકી બધો કીપા છે. મોટો મોટો કીપા થઈ ગયો. દવાઈ છાંટવાની હોય ભેગા ભેગું દવાઈ નીકળે જાય, છાંટે દઈએ. સવાર મેં કાં ઉઠે ઉઠે ને ધોડાવીએ ને સાબ આપીએ ને ખાઈને, એટલે તો ઘડીક વાર તો અવાજ ન ખુલે આપણો. ને આ કીપા આપણો છે, બધો દેખાય કીપા આપણો જ છે. ને આપણે આજ આમાં આખો દી દવા જ છાંટવાની છે, બીજો કંઈ ધંધો જ નહીં. ઉતરીએ આખા ઘરનો વ્લોગ ઉતરીએ. આપણે જ્યાં લગે દવા આ ખેતરમાં છાંટીએ ત્યાં લગે આ ખેતરનો જ આપણે સેન લેવાનો હોય. ને એવી મજા આવવાની છે દવા છાંટવાની, એવી ખેતરમાં મજા આવે, કંઈ મજા જ ઓર હે. મસ્ત ફૂલ લાગે ગા, ફાલ લાગે ગો, કેરીયું થવા માંડીએ. જો વરસાદ થોડોક ઓછો થઈ જાય, હાથીડો જો થોડોક ઓછો વરહે, ટર્ન મારે એટલે અહીંને વ્યૂ જાય. આ પટ્ટો અહીં હેરિંગ ગયો જાય, આ પટ્ટો અહીં ગયો જાય સીધો ઉગમણી સાઈડ. શિયારી કોરાથી થોડું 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 અહીં ફેટકે ઘૂમરે ને વેચમાં સારે હે. એ એક કાદીસ છે, ટોબરા જેવું છે, એટલે એમાં હે સારે વધારે પૂરતી સારે જ વાવીએ અમે, કારણ કે એમાં ઢોર ન થઈ જાય ને આમાં આપણું થઈ જાય. તો અહીં નહીં ખેતર આપણું ગયું. હવે આ વંડી દેખાય ના લગ આપણું હે. આ ખેતરમાં કપામાં કંઈ બહુ ઓછું છે, આમાં કંઈ બહુ છે નહીં, માપીએ મીડિયમ સારો હોય, વાંધો નહીં. આપણે ક્યાં સંતોષ છે, ભગવાન ગમે એટલું દે. આ કીપા પાછું ખેતર ઓલી વંડી લગે જાય. આ ઓછામાં ઓછું 6-7 વીઘાની આજુબાજુ છે. આઈને હેઠ વંડી દેખાય તમને ના લગે આપણું વડલો દેખાય. આજથી લગભગ 200 વર્ષ પહેલાંનો આ વડલો છે. મારા બાપો આવે તો આપણી વાત કરાવીએ, એની ખબર છે કે વડલાની કેટલા વર્ષ થઈ ગયા. બહુ જૂનો વડલો છે. વડલાની ખાસિયત એ કે મારા બાપો કહેતા હોય, વાત કરતા, આપણે આવે તો વાત કરાવીએ ને બે પોરો ખાય હું દવા સટ્ટા સટ્ટા તાર વાત કરાવી હું તમને બતાડી હું કે કેટલો જૂનો વડલો છે. વડ વડ કે વડ. મસ્ત આપણો કીપા છે.
અમુક અમુક નાની નાની કેરી થઈ ગઈ હજને, ફાલ ફૂલ ને ફાલ ને એ રીતે હે હજી. તો હાલો વેલેરા આપણી દવાનું અનબોક્સિંગ કરીએ. બસ વેલેરો પપ ભરે ને છાંટીએ, છટાતી જાય દવા. આજ જરાક વહેલો ઉઠેનું ભાગે આવ્યો, કારણ કે આ વેલેરી સટાઈ જાય તો પાછા વેલેરે ઘેર બે ખેતરું બાકી હે, તો ઘાસ થાય તો બધું આપણે નવરા થઈ જઈએ. આ હેઠો આવે જાય મારે, આથી મારા મોટા આપનું અહીં ચાલુ થઈ જાય ને અહીં આપણું થઈ જાય. વડલો જોવો હોય તો જોવો, મસ્ત વડલો હે. હાલે દવા છાંટવા માંડીએ તો આગળ બે ત્રણ પપ છાંટીએ તો મારા બાપો પણ આગળ પૂગે આવે. વડલાને અંદાજિત કેટલાક વર્ષ થયા હે બાપા?
પેઢી આપણે બીજી પેઢી તો આપણી થઈ ગઈ.
હા, 3-4 વર્ષ. આ તા
આ તો આખે આખો જેસીબી થી કપ્યો,
આખો મોટો જેસીબી, આખો જેસીબી થી
આખો કપ્યો હંગ્યો ને કહેતા આ તો વરલો હતો, અડધું ખેતર રોકી લીધું.
અડધો આખે હું ખેતર રોકેલું.
હા,
હું તો કે 200 વર્ષ એટલે હે, મેં 200 વર્ષનું કીધું હતું.
ના ના ના, 300-400 વર્ષ થઈ ગયા. આ હતા આણી કાણું કઈ થડ કઈ જડે, કાં થડ છે એ ખબર નથી પડતી, કારણ ક્યાં થડ છે ઈ.
ત્યાં જોઈએ ને વળવાયું વળવાયું દેખાય, કાંઈ થડ હે જ નહીં.
હા.
આજથી લગભગ મારા બાપાને કહેવા પ્રમાણે 400 વર્ષ પહેલાંનો વડલો હે. તો આ વડલો કાંઈ જાણે કેટલાય વર્ષો પહેલાંનો હે. મારા બાપાને જે રીતના કહેવું હે કે આ મણીને સાંભળતો કે આ વડલાને કેટલા વર્ષ થયા ને આમાં એક થડ કાંઈ નથી. આમ તો થડ જોઈએ તો આમ થાય કે ના ના બધા થડ જ છે. આ રીતના કંઈ થડ એકી નથી દેખાતું, તમને કંઈ થડ નહીં જોવા મળે.
આ રીતના 500 વર્ષ પહેલાંનો લગભગ લાગે. ને આ મેં થોડોક કપ્યો હતો જેસીબીથી, કારણ કે આ આખે આખું ખડ છે ને, આખે આખું ખેતર અમારું રોકેલું છે. આજે પલ્લામાંથી જાય એમાં. આ આખે આખા જો વડવાઈ જ છે, બધી રીતના વડવાઈ જ છે. આ બધી વડવાઈ જ બેહે ગયેલ છે. થઈ ગયા આને એના 1500 વર્ષ થઈ ગયા છે મારા અંદાજે. પાણો જોવો તો ખરી તમે, ખાલી એક દાયરમાંથી કેવડી દાયર થઈ. આને કુદરતી એક ખૂબી છે અહીંને કે જે આને નીચે ગમે એટલી ગરમી હોય, તમે ગમે એટલો તાપ તડકો હોય, અહીં નીચે આવીને તમે બેહો એટલે એવી ઠંડક, ઠંડો એક પવન આવે કે કુદરતી વાતાવરણ જેવું અહીં ઠંડુ થઈ જાય, ટાઢા હેડા પડે આપણે. તો હાલો આજે આપણે બીજા ખેતરમાં દવા છાંટવાની છે. આ ખેતરનું કામ પૂરું થઈ ગયું આપણે.